દેવનાથ બાપુ એકલધામ મહંતશ્રીએ ગાયમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની વાત કરેલ છે. તે બાબતે સાધુ સંતો મહંતો દ્વારા ઉપવાસ કાર્યક્રમની જાહેરાત કરી છે. kutch જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આ ઉપવાસ આંદોલનને જાહેર ટેકો આપેલ છે. જ્યાં સુધી ગાયમાતાને રાજ્ય માતાનો સંપૂર્ણ દરજ્જો ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવા વિનંતી કરી હતી. તેમજ લેખિત બાહેધરી ન મળે ત્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રાખવા દેવનાથ બાપુને વિનંતી કરી છે. એકલા ઠાલા આશ્વાસનથી કામ નહીં થાય એવું કોંગ્રેસની યાદીમાં જણાવ્યું હતું.
ગાવો વિશ્વમાતરમ, જય ગૌ માતા. 15/7/2025ના રોજ સંતો, સમાજના આગેવાનો, ગૌ ભક્તો, સનાતનીઓ kutch કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલો અને એમાં માંગણી કરી હતી કે gujarat સરકાર ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, પણ એમાં કાંઈ સરકાર વિચાર્યો નથી. હવે અમે બધે સંતોએ નિર્ણય લીધો છે. હું અને અમારા kutch ખડદર્શન મંડળના સંતોએ નિર્ણય કર્યો છે 25/8/2025ના રોજ kutch કલેક્ટર ઓફિસની સામે અનશન ઉપર બેસવાના છીએ. આ ધર્મયુદ્ધ છે અને આ ધર્મયુદ્ધ કેવલ સંતોનો નથી, દરેક સનાતનીનો છે. દરેક સનાતની માટે ગૌ માતા પૂજનીય છે. સનાતન પરંપરાની અંદર ગાયને દેવી માનવામાં આવે છે, એની પૂજા થાય છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું આ બધા સનાતનીઓને અપીલ કરું છું કે આપણા મોટી સંખ્યામાં kutch કલેક્ટર ઓફિસની સામે બેસીએ અને આપણી માંગણી છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે.
અને જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવામાં આવે ત્યાં સુધી ઉઠીશું નહીં. એટલે બધા સનાતનીઓને હું અપીલ કરું છું કે આ ધર્મ યુદ્ધની અંદર આપણે સૌને યુદ્ધ લડવું પડશે અને સૌ સાથે મળીને આપણે યુદ્ધ લડીશું ત્યારે હું ચોક્કસ કહું છું કે આપણો બધાનો વિજય થશે અને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળશે. તો 25/8/2025ના રોજ સવારે 11 વાગે kutch કલેક્ટરની ઓફિસની સામે આપણે સૌ અનશન ઉપર બેસીશું. જય ગૌ માતા.
જય ગૌ માતરમ. devnath bapu, આપને જય માતાજી. devnath bapu, આપના દ્વારા કચ્છના સમગ્ર સંત સમાજ દ્વારા, સનાતનીઓ દ્વારા અને સમાજના વિવિધ આગેવાનો દ્વારા ગઈ 15/7/2025ના કચ્છના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને ગુજરાતની રાજ્ય સરકાર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, નહીતર સરકારને ચેતવણી આપી હતી અને આપના દ્વારા અનશન ઉપર ઉતરવાની ત્યારે જાહેરાત પણ કરેલી. પાછો ફરીને આપના દ્વારા સરકારને ચેતવણી આપવામાં આવી છે કે આગામી તારીખ 25/8/2025 સુધીમાં જો ગાયને રાજ્યમાતા જાહેર gujarat સરકાર નહીં કરે તો 25/8થી કચ્છના સંતો અને આપના દ્વારા kutch કલેક્ટર કચેરીની સામે અનશન ઉપર ઉતરવાના છો. આપ ખૂબ gaumataની ચિંતા કરી રહ્યા છો, પરંતુ આપને એક વાત કહેવા માગીએ છીએ કે આ સરકાર, કેન્દ્રની સરકાર કતલખાનાઓ પાસેથી પણ ફંડ મેળવે છે. એ કદાચ આપની વાત સ્વીકારશે કે કેમ તે પ્રશ્ન છે, પરંતુ આપ જ્યારે gaumata માટે લડાઈ લડી રહ્યા છો અને આપે કીધેલું છે કે જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં નહીં આવે ત્યાં સુધી અનશન ચાલુ રહેશે. તો બાપુ, આને આપ આ વાતને વળગી રહેજો અને સમગ્ર સનાતનીઓ આપની સાથે છે. આપણા ગુજરાતના સાંસદ ગેનીબેને પણ લોકસભામાં માંગણી કરેલી હતી કે ગાયને ખરેખર રાષ્ટ્રમાતા જાહેર કરવી જોઈએ, પરંતુ આ સરકારનું પેટનું પાણી હલતું નથી. તો આપણે જે સરકારને ચેતવણી આપી છે અને જ્યાં સુધી રાજ્યમાતા જાહેર ન થાય ગાય માતા, ત્યાં સુધી આપણા અનશન ચાલુ રહેશે. તો આ વચન ઉપર આપ કાયમ રહેજો, કારણ કે ઘણી વખત આપણે ચેતવણી આપ્યા પછી ક્યાંક ને ક્યાંક આપણે બેસી જઈએ છીએ, તો આવું ન થાય, કારણ કે આપના સંતો ઉપર અને આપના ઉપર સનાતનીનો ખૂબ ભરોસો છે. તો આ ભરોસાને તોડશો નહીં અને જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં ના આવે ત્યાં સુધી આપના અનશન ચાલુ રાખજો. અમે આપણી સાથે છીએ, આપની સાથે અમે પૂરેપૂરા જ્યાં પણ કહેશો તો અમે પણ આપની સાથે પ્રતિક ધરણા માટે જોડાશું એવી અમે ખાતરી આપીએ છીએ. તો જે આપે ખાસ કરીને સરકારને ચેતવણી આપી છે, તો સરકાર રાજ્યમાતાનો દરજ્જો જાહેર કરે ત્યાં સુધી આપ આપના જે વચન અને આપણી વાત છે એને વળગી રહેશો એવી આપની પાસે અપેક્ષા અને આશા છે. ફરીને આપને જય માતાજી.